નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરી એકવાર દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ઇન્ડિયન નેવી દ્વારા જે Requirement બહાર પાડવામાં આવી છે તેના વિશે. આ રિક્વાયરમેન્ટમાં કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, કોઈ પણ રનિંગની ટેસ્ટ લેવામાં નહીં આવે, કોઈ પણ ફી ભરવાની તમારે રહેશે નહીં અને તેમનું જે ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ છે. ત્યારબાદ ઓલ ઇન્ડિયામાંથી તમે જોબ માટે એપ્લાય કરી શકો છો, ચાહે મેલ હોય અથવા તો ફિમેલ હોય, આ બંને આ જોબ માટે એપ્લાય કરી શકે છે. તો હવે આપણે આ વિડીયોમાં તેનું ફૂલ નોટિફિકેશન જોઈએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એ તમે આ વેબ પોસ્ટ ઉપર આવી જશો. અહીં ઇન્ડિયન નેવી એસએસસી એજ્યુકેટિવની જે Requirement છે તેના વિશે અહીં પોસ્ટ આપવામાં આવી છે, તો તેની આપણે ડિટેલ જોઈએ. તો અહીં જોબ ડિટેલ આપવામાં આવી છે. તો દોસ્તો, આ વેકેન્સીનું નામ છે તે નેવી ન્યૂ વેકેન્સી છે બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો છે ઇન્ડિયન નેવી. પોસ્ટનું નામ જોઈએ તો એસએસસી એજ્યુકેટિવ IT માટેની આ ભરતી છે. એપ્લાય મોડ ઓનલાઈન છે, તમારે ઓનલાઈન જ ભરતી માટે એપ્લાય કરવાની રહેશે. ત્યારબાદ કોણ કોણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે તો all India candidate, male female બધા જ કરી શકે છે apply. Selection process on the merit basis, તમારા મેરિટના આધારે તમારું સિલેક્શન થશે. એજ લિમિટની વાત કરીએ તો બે જૂન બે હજારથી લઈને એક જુલાઈ બે હજાર પાંચ સુધીના જે કેન્ડિડેટ છે તે એપ્લાય કરી શકે છે. અને વધુ માહિતી તમારે નોટિફિકેશન વાંચી લેવાનું રહેશે અને તેમાંથી મળી માહિતી મેળવી લેવાની રહેશે. એપ્લિકેશન ફી કોઈપણ કેન્ડિડેટ માટે ભરવાની રહેતી નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશન બાર પાસ, દસ પાસ, ગ્રેજ્યુએટ, બીઈ, બીટેક. અને વધારે માહિતી તમારે તેના નોટિ ઓફિશિયલ નોટિફિકેશન વાંચીને મેળવી લેવાનું રહેશે. ત્યારબાદ અહીં તમને એપ્લાય કરવા માટેની બધી સ્ટેપ આપેલા છે, તેને ફોલો ફોલો કરીને તમે એપ્લાય કરી શકો છો. સ્ટાર્ટિંગ ડેટ છે તે બે ઓગસ્ટ બે હજાર ચોવીસ છે અને લાસ્ટ ડેટ એ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. ઇમ્પોર્ટન્ટ લિંક અહીં આપેલી છે. જો તમે એપ્લાય કરવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે એપ્લાયનું જે છે લિંક તેના પર પહોંચી જશો, વેબસાઇટ. ત્યારબાદ અહીં ઓફિશિયલ નોટિફિકેશન વાંચવા માંગતા હોય તો અહીં આપેલું છે. ગવર્મેન્ટ જોબની લેટેસ્ટ ન્યૂઝ, જે લેટેસ્ટ ગવર્મેન્ટ જોબ છે તેના નોટિફિકેશન જોવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે જોઈ શકો છો અને ઓફિશિયલ વેબસાઇટ પર જવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ શકો છો. તો મિત્રો, આ હતું ઇન્ડિયન નેવી દ્વારા જે Requirement બહાર પાડવામાં આવી છે તેના વિશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયો નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.